ભુજ કૈલાસનગરમાં આવેલું શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનામાં કઈ રીતે ઉજવણી કરવામાં આવે છે તે આવો જાણીએ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Darshan Mehta, Bhuj.
Mahadev, જય ભોલેનાથ. મારું નામ છે આનંદ ગોસ્વામી અને હું કૈલાસનગરના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે આવેલું શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિરનો પૂજારી છું. આજે આપણું આ મંદિર છે એ 1996માં એની સ્થાપના થયેલ છે અને આજ દિવસ સુધી આ મંદિર ગાજતું રહ્યું છે અને દર શ્રાવણ માસ અહીંયા રુદ્રાભિષેક થતા હોય છે, દીપમાલા થતા હોય છે, ફૂલના શણગાર થતા હોય છે અને બારે માસ બહેનો દ્વારા સત્સંગ કરવામાં આવે છે અને શિવરાત્રિના ચાર પહોરની પૂજા થાય છે અને ઘણા બધા એવા ધાર્મિક પ્રોગ્રામો આ મંદિરોમાં થતા હોય છે. અને બીજો નંબર કે આ શ્રાવણ માસ એટલે બધે માસમાં શ્રાવણ માસ મહાદેવનું પણ પ્રિય હોય છે અને આ દિવસે માણસો સરસ મજાની રીતે ફર્સ્ટ ક્લાસ ભગવાનની પૂજા પાઠ કરીને દિવસની શરૂઆત કરો. હર હર મહાદેવ, જય ભોલેનાથ. અને બીજું ખાસ એક એ કહેવા માગું છું કે સફાઈ પ્રત્યે થોડુંક ધ્યાન આપો તમે લોકો. જેમ આપણે આપણા ઘરનું સફાઈ રાખીએ, આપણે આપણા રૂમની સફાઈ રાખીએ, એવી રીતે જ તમે આપણા સિટી, આપણા જે આપણા શહેર જે આપણો ફરી હોય બધેની જરાક સફાઈ પ્રત્યે ધ્યાન દો. જ્યાં ત્યાં જબલા પણ ઘા ન કરો. ગાયો ખાય છે, એના પેટમાં જાય છે, એ પણ એક જીવ છે, અબોલ જીવનું ધ્યાન રાખો. ગાડી ચલાવતા વખતે જરાક નીચે ધ્યાન રાખો, નીચે નાના કૂતરાઓ સૂતા હોય, ગલુડિયા, એમનું બી ખ્યાલ રાખો. બધેમાં જીવ છે. ભગવાન ભોળેનાથ તમને બધાને સદબુદ્ધિ આપે, બધાને સુખ સંપત્તિ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના મહાદેવ પાસે. જય ભોલેનાથ, હર હર મહાદેવ.